મહર્ષિ વેદવ્યાસ રચિત ગરુડ પુરાણમાં કયું કર્મ કર્મ કરવાથી આપણને કયું ફળ યમદૂત આપે છે તે આ વિડીયોમાં આપણે સાંભળવાનું છે. તો આપણને કન્યા વિક્રયનું ફળ શું મળે છે, ગરુડ પુરાણમાં તેનો શું ઉલ્લેખ છે તે આપણે આ વિડીયોમાં સાંભળશું. તો દાદાને વહાલી દીકરી, દીકરીને જન્મે ત્યારથી જ પારકી થાપણ ગણાય છે. દીકરીને ગાય દોરે ત્યાં જાય. કેટલાક મા બાપો પોતાની દીકરીને ઉછેરીને મોટી કરે છે અને તેને છેવટે સારી મોટી રકમ લઈને વૃદ્ધ, બીજવર, તીજવર, કાણાકુબડા, અંધ યા અપંગને કે બહેરા કે મૂંગાને શુદ્ધ નાણાંઓના લોભે પરણાવી નાખે છે. આમ કુમળી કળી અકાળે મુરઝાઈ જાય છે. મા બાપો કન્યાઓનો ભાર પોતાને શિરેથી ઉતારીને બીજાના પર નાખી દે છે, પણ દીકરી બિચારી જીવતા દોઝખમાં પડે છે. આવી લોહીની કમાઈ કરનાર પાપી મા બાપો અથવા તો કોઈ સગા વહાલાઓ જીવનમાં જ નહીં, મૃત્યુ પછી પણ સુખ ભોગવતા નથી. અંતે તેઓ યમલોકમાં જઈને યમદૂતોને હાથ હાથે તેમની ભારે પીટાઈ થઈ જાય છે. બસ આ જ રીતે ગરુડ પુરાણમાં કયું કર્મ કરવાથી કયું ફળ મળે છે તે વિડીયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ કરી દેજો. ધન્યવાદ.